vadodara શહેરના જબરજસ્તી થોપી દેવાયેલ સાંસદ અમને કબૂલ નથીની લાગણી માંગણી સાથે સામાજિક કાર્યકર મહેન્દ્રસિંહ રાઠોડે ભાજપ કાર્યાલય ખાતે આવેદનપત્ર આપ્યું હતું. લોકશાહીમાં ચૂંટણી પ્રથા એવી છે કે રાજકીય પક્ષોએ ચૂંટેલ ઉમેદવાર પ્રજાના માથે થોપી બેસાડાય છે. રાજકીય પક્ષોના ઉમેદવાર ચૂંટણીમાં હોય છે, પણ પ્રજાનો ઉમેદવાર ચૂંટણીમાં ન હોય અને હોય તોય તેની પાસે ચૂંટણી લડવાનું ભંડોળ હોતું નથી, એટલે પ્રજા વાઈસાઈમાં વોટ આપવા નિરુત્સાહી હોય છે. તેમાંય રાજકીય પક્ષોની ઉમેદવારની જાહેરાતના નામને લઈ ક્યારેક સમર્થકો, રાજકીય નેતાઓમાં પણ રોષ જોવા મળે છે. હાલ vadodaraમાં ભાજપના ઉમેદવારને લઈ આ વિરોધનો સૂર વહી રહ્યો છે. ત્રીજી વખત રંજનબેન ભટ્ટને ટિકિટ મળતા અંદરખાને છુપો રોષ જોવા મળી રહ્યો છે. જ્યોતિબેન પંડ્યા બાદ સામાજિક કાર્યકર મહેન્દ્રસિંહ રાઠોડ સહિત કેટલાક લોકો આજે રંજનબેન ભટ્ટને ઉમેદવાર તરીકેના નામની ઘોષણાથી નારાજગી વ્યક્ત કરી હતી. 18 મુદ્દાઓ સાથે શહેર ભાજપ કાર્યાલય ખાતે ગંભીર આક્ષેપો કરી vadodara શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહને આવેદનપત્ર આપ્યું હતું.
અમે આપણા vadodara શહેર અધ્યક્ષ માટે રજૂઆત લઈને આવ્યા હતા અને રજૂઆત એટલે અમે માંગણીને લાગણી લઈને જ આવ્યા છે, vadodara શહેરની પીડા લઈને આવ્યા છે. અમારા માનનીય આદરણીય જસવંતસિંહ સોલંકી સાહેબજી, અમારા જે મંત્રીજી છે, એમણે પીડા સાંભળી છે, પણ એ મને ચિઠ્ઠીના ચાકર લાગ્યા કે ગયા વખતે આટલા લાખે વોટ જીત્યા હતા. એટલે મેં એમને કીધું, મારી માંગણી લાગણીમાં vadodaraની પીડા લગી છે, ગાળા નીચે કૂતરું ચાલે, આખું ગાળું મેં ખેંચ્યું, આ મોદીના નામ નીચે જીત્યા છે. પણ એમને બે વાર vadodaraની પ્રજાએ મોદીજી માટે સહન કર્યા છે. પણ અમારે તમે એવી કેવી ગુણવત્તા એમની, એમને કયા એવા રાષ્ટ્રીય એવોર્ડ લઈ લીધા તો તમે એમને રિપીટ કરી નાખ્યા. અને બીજું, તમે vadodaraની જનતાને તો તમે ચેલેન્જ મારી કે vadodaraમાં રંજનબેન સિવાય કોઈ છે જ નહીં, યોગ્ય છે જ નહીં, કેપેબલ છે જ નહીં. કદાચ એવું શકે જે સૌથી વધારે કરપ્ટેડ હોય એને રિપીટ કરવા, તો એ ગુણવત્તામાં કદાચ રંજનબેન આવ્યા હોય. હા, તમે 10 વર્ષમાં જુઓ, મુખ્યમંત્રીએ તાત્કાલિક ગાંધીનગરથી દોડીને આવવું પડે અને કહેવું પડે છે કે અમદાવાદની vadodara વચ્ચે વચ્ચે શબ્દ વાપર્યો. અને મને આજે યાદ છે કે vadodara શહેર આજથી 10 વર્ષ પહેલાં, હું અમદાવાદની વાત કરું, vadodara ક્યારે પહોંચીએ? કારણ કે vadodara એ, અને અત્યારે તમે આણંદ જુઓ, ભરૂચ જુઓ, અને આટલી બધી દાદાગીરી અને આટલી બધી તમારી નિષ્કાળજી કે તમે સેન્સન્સ બી બરાબર ના મેળવી શકો. તમે કોના લીધા? vadodaraની જનતાને પૂછ્યું આજે અમારે કેમ આવવું પડ્યું? મનુભાઈ ટાવર પર સમગ્ર vadodara વાસીઓને ભરોસો, તો આજે મનુભાઈ ટાવરથી હવે ભૂલ કેમ થઈ એની vadodara શહેરની જનતા જાણવા માંગે છે. GJ 6 સવારે હટાવવું પડશે, જીજો 00 કરી દો આપણે.
બાબુ સાહેબ, કયા કયા મુદ્દા અને કેટલા મુદ્દા લઈને?
મુદ્દા મારી પાસે 16થી 17 મુદ્દાઓ છે બાપુ. તમારે એક એક મુદ્દો જો ધ્યાનથી સાંભળવો હોય તો પ્રથમ, સાંસદશ્રી એની પૂરી પૂરી ગ્રાન્ટ પણ નથી વાપરી શક્યા. 70-70% ગ્રાન્ટો વગર વપરાશે પરત ગઈ છે. ગામે ગામ આરો લગાડવાના હતા, આરોના બિલ મુકાઈ ગયા, આરો લાગ્યા નથી. ગામે ગામ કચરો હટાવવા માટે ટ્રેક્ટર ફાળવ્યા છે, કાગળ પર જ ફાળવ્યા છે, ટ્રેક્ટરોએ ગાયબ થઈ ગયા, પાણીના ટેન્કરોએ ગાયબ થઈ ગયા. જૂનું એરપોર્ટ તો આપણું હતું જ, એવું તો નહોતું કે vadodaraની અંદર રંજનબેન સાંસદ બન્યા એના પહેલાં એરપોર્ટ નહોતું. એ એરપોર્ટને ઇન્ટરનેશનલ એરપોર્ટ બતાવીને કરોડો રૂપિયા ચાઉ કરી ગયા. અને બેનશ્રી પાછા આ અઘોરા પ્રોજેક્ટમાં ભાગીદારી લોકચર્ચા છે એવી. બીજી વસ્તુ, હરણી તળાવના જે દુર્ઘટના મર્યા ને બેને કાણી પૈ નહીં આલી અને માતા તુલ્ય આપણે એમને કહીએ છીએ. કઈ માતા છે એમનામાં? એમને 12 બાળકો ના દેખાયા, બે શિક્ષિકા એમના માતા નહોતા, એક રૂપિયો નથી આલ્યો. કે બીજું ઉપરથી શું કર્યું ખબર? એ હરણી બોરકાંડની અંદર છે ને દબાવવા માટે તપાસ રોકી દેવડાઈ તરખટ રચીને. આ vadodaraની જનતા શિક્ષણ ક્ષેત્રે ટોટલ ફેલ કરી નાખ્યા આપણને. ટોટલ એમએસ યુનિવર્સિટી કેટલું મોટું નામ હતું. ચલો મારી હાથે સરકારી સ્કૂલો આપણે જોઈએ છે, સરકારી સ્કૂલો હાલત જુઓ, સરકારી હોસ્પિટલોની હાલત જુઓ. મારી માંગણી એટલી છે, માફ કરો, તમારી પાસે ચાન્સ છે હજુ બી. તમે જો યોગેશ કાકાને 76 વર્ષે રિપીટ કરી શકતા હોય તો આ ત્રીજી વાર ભૂલ vadodaraની જનતાને ના આપો. પેલા ગબ્બરસિંહ જેવું ના કરો, 1 2 3 કરીને ગોળી મારી દો. અમને vadodara શહેરની ભાવનાઓને ગોળી ના મારો. રંજનબેન, તમારી પાસે vadodaraમાં કોઈ કેન્ડિડેટ નથી ને, અંજુ માસીને ટિકિટ આપી દો તમે બરાનપુરાવાળા, પણ રંજન માસી ના હાલતા બાપા, આવું ના કરો અત્યાચાર. vadodaraમાં બધા બહુ કેન્ડિડેટો છે, તમે અમને ગણાવો, તમે કયા તથ્યોને આધારે રંજનબેનને પાછા રિપીટ કર્યા છે, કયા તથ્યો, એ આ જવાબ આપવો પડશે.